surat શહેરમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સીસીટીવીમાં કેદ થાય છે, ત્યારે હાલમાં જ ડિંડોલી વિસ્તારના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં અસામાજિક તત્વો દ્વારા એક યુવાનને માર મારવામાં આવ્યો હતો, જેને લઈને યુવાને હાલ તો ડિંડોલી પોલીસ મથકમાં અરજી પણ કરી હોવાનું ચર્ચા રહેલી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને આમ જનતાને હેરાન પરેશાન કરી માર મારતા હોવાના પણ સીસીટીવી અનેકવાર સામે આવી ચૂક્યા છે. જોકે ફરી આવા જ અસામાજિક તત્વોની વધુ એક સીસીટીવી સામે આવ્યો છે. ડિંડોલી વિસ્તારના નામે સામે આવેલા સીસીટીવીમાં ડિંડોલી ચિંતાજોક નવાગામ વિસ્તારમાં એક યુવાને 7થી 8 જેટલા અસામાજિક તત્વોએ ઢોર માર માર્યો હતો, જે સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થઈ હતી. જેના આધારે યુવાને ડિંડોલી પોલીસ મથકમાં અસામાજિક તત્વો સામે અરજી પણ કરી હોવાની ચર્ચા છે. જોકે સીસીટીવીમાં અસામાજિક તત્વોનો આતંક કેદ થયો હોય ત્યારે પોલીસ આવા અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવે તે માંગ પણ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.